કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણી, જેનીબેન ઠુમ્મર, જેપી મારવિયા અને હીરા જોટવા ખોડલધામ પહોંચ્યા હતા. ઉમેદવારોએ મા ખોડલના દર્શન કર્યા હતા. તેમની સાથે પ્રતાપ દુધાત, પુંજા વંશ સહિત આગેવાનો જોડાયા. આ પ્રસંગે ઉમેદવારોએ માતાજીની ચૂંદડી અને શ્રીફળ ધર્યું. આ પ્રસંગે પરેશ ધાનાણીએ શંખ વગાડી વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે ખોડલધામના ચેરમેન નરેશ પટેલ સાથે પણ મુલાકાત કરી હતી.
આજ ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે. હે માં નવદુર્ગા ભવાની, આજ અમારી કુળદેવી કાગવડવાળીમાં ખોડલના શરણે શીશ ઝુકાવી એના ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કરવા હું આવ્યો છું. આપ સૌ એના સાક્ષી છો કે પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હું રાજકોટના રણ મેદાનમાં આવ્યો છું. સંસદ સભ્ય બનવું મહત્વનું નથી રહ્યું, પણ પડોશી ધર્મ નિભાવીને આવતા પાંચ વર્ષ રાજકોટના હાથી બનવા માટે રણ મેદાનમાં આવ્યો છું. મને વિશ્વાસ છે રાજકોટના જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં હું સફળ થઈશ. મા ભવાની, મા જગદંબા, મા ખોડલ બધાના હૃદયમાં વસી અનીતિ, અધર્મ અને અસત્યની સામે નીતિ, ધર્મ અને સત્યના આ યુદ્ધમાં અમારી સાથે રહેશે. સત્તામાં બેઠેલા લોકો એના અહંકારને ઓગાળશે.
રાજ્યમાં રાજકીય પક્ષો ઉમેદવારોના ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ખેડા લોકસભાના ઉમેદવાર